એક બાજુ કુદરત રૂઠી છે અને બીજી બાજુ સરકાર ખેડૂતોને સહાય કરવાના નામે કેવી છેતરપિંડીઓ કરે છે એની એક બે વાત આજે મેં તમારી સામે મૂકવી છે. સરકારે એવું કહ્યું કે ઐતિહાસિક પેકેજ છે, તો સૌથી પહેલાં સમજવા જેવું એ છે કે જે પહેલાં વિસ્તાર અગાઉ કમોસમી વરસાદમાં વિસ્તાર હતો એનાથી લગભગ 10 ગણો વિસ્તાર છે. ત્યારે મારે સરકારને કહેવું છે કે 2020માં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં તમે જ નિયમો બનાવ્યા છે કે 33%થી 60% નુકસાનવાળો ભાગ હોય તો હેક્ટરે 20,000 રૂપિયા અને 4 હેક્ટરની મર્યાદામાં એટલે 80,000 ખેડૂતોને મળવા જોઈએ. જો 60%થી વધારે નુકસાન હોય તો હેક્ટરે 25,000 અને 4 હેક્ટરની મર્યાદામાં. સરકારે રમત શું કરી? આ 85% નુકસાન છે એવું સરકાર પોતે સ્વીકારે છે, 60%થી એટલે વધારે નુકસાન થયું. તો સવાલ એ છે કે જ્યારે 85% નુકસાન છે તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મુજબ હેક્ટરે 25,000 4 હેક્ટરની મર્યાદામાં આપવાના બદલે એ 25,000ની જે મર્યાદા હતા એ ઘટાડી અને 22,000 કરી.